શ્રી શિવાય મિત્રો, પાંચ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ મહાન સૂર્યગ્રહણ પછી છ રાશિના લોકોનું નસીબ એ રીતે બદલાવા જઈ રહ્યું છે કે તેમના જીવનમાં માત્ર પૈસાનો વરસાદ થશે. હવે તેમને ધનવાન બનવાથી કોઈ રોકી શકશે નહીં. તમે સાચું સાંભળ્યું મિત્રો, વર્ષનું બીજું મોટું સૂર્યગ્રહણ પાંચ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ થવાનું છે અને તમારી માહિતી માટે અમે તમને જણાવીએ કે સૂર્યગ્રહણ ચંદ્રગ્રહણ કરતાં દસ ગણું વધુ અસરકારક છે. પાંચ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ સૂર્યગ્રહણ થશે. તે નાનું સૂર્યગ્રહણ નહીં હોય, પરંતુ તે એક મોટું સૂર્યગ્રહણ હશે. તેથી જ જ્યોતિષીઓ જ નહીં પરંતુ સમગ્ર વિશ્વના વૈજ્ઞાનિકો પણ આ ગ્રહણની રાહ જોઈ રહ્યા છે. તેની અસર તમને સૂર્યગ્રહણના બીજા દિવસે દેખાશે, જે પાંચમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ થશે. જ્યારે પણ સૂર્યગ્રહણ થાય છે ત્યારે સૂર્યગ્રહણનો સંક્રમણ થાય છે, જેની સીધી અને પરોક્ષ અસર બારમાંથી બાર રાશિઓ પર પડે છે. પરંતુ આ વખતે બારમાંથી છ એવી ભાગ્યશાળી રાશિઓ છે જેમનું જીવન આ સૂર્યગ્રહણ પછી સંપૂર્ણપણે બદલાઈ જશે. એવું કેમ છે કે સૂર્યગ્રહણ થતાની સાથે જ છ રાશિના લોકોને આ રીતે સૂર્ય ભગવાનની કૃપા મળવાની છે, જેના પછી આ છ રાશિના લોકોને ધન, સુખ અને સમૃદ્ધિ ચોક્કસપણે પ્રાપ્ત થશે. તેમના જીવનમાં આ તેમના જીવનમાં ખૂબ જ મહત્વપૂર્ણ છે. પ્રગતિ કરશે. આ સૂર્યગ્રહણ પછી આ છ ભાગ્યશાળી રાશિઓ તેમના જીવનમાં જે પણ કાર્ય શરૂ કરે છે તે કાર્યમાં તેમને સફળતા મળશે. મિત્રો, સૂર્ય અશુભ છે ઘટના. જ્યારે પણ સૂર્યગ્રહણ થાય છે એવું લાગે છે કે પૃથ્વીને લગતી આપત્તિઓ અને સમસ્યાઓ આવે છે અને જ્યારે પણ ચંદ્રગ્રહણ થાય છે ત્યારે સમુદ્રમાં ઉથલપાથલ થાય છે. બાર જેવી પરિસ્થિતિઓ અને આફતો ઘણા દેશોમાં આવે છે. તેથી જ શાસ્ત્રોમાં લખાયેલું છે, ગ્રહણના સૂતક કેટલીક એવી ભૂલો છે જે તમે લોકોએ ભૂલથી પણ ન કરવી જોઈએ અને જો તમે સૂર્યગ્રહણના સૂતક અથવા સૂર્યગ્રહણના સૂતક દરમિયાન જાણી અજાણે એવી કેટલીક ભૂલો કરો છો જેના વિશે આપણા વેદ અને પુરાણોમાં સખત મનાઈ છે, તે તમારા પર ઘણા પ્રકારના દોષો પેદા કરી શકે છે, જેના પછી તમારે તમારા જીવનમાં અનેક પ્રકારની સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. અને આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે આ વખતે સૂર્યગ્રહણ ક્યારે શરૂ થશે, કયા સમયે સમાપ્ત થશે, સૂર્યગ્રહણનો સૂતક સમયગાળો કેટલા કલાકનો રહેશે અને સૂર્યગ્રહણ દરમિયાન તમે કઈ નાની નાની વસ્તુઓ કરી શકો છો. જો તમે આ ઉપાયો યોગ્ય સમયે અને યોગ્ય સંસ્કાર સાથે કરશો તો માત્ર તમારું નસીબ જ તમને સાથ આપવાનું શરૂ કરશે નહીં, પછી તમારા જીવનમાં આગળ વધતા તમને કોઈ રોકી શકશે નહીં. તો અમે તમને જણાવીશું કે શાસ્ત્રોમાં સૂર્યગ્રહણ સૂતક કાળ અને સૂર્યગ્રહણ દરમિયાન કયા કામ કરવા પર સખત પ્રતિબંધ છે જે તમારે ભૂલથી પણ ન કરવો જોઈએ. તો ચાલો આ વિડીયોમાં તમને જણાવીએ કે કઈ છ ભાગ્યશાળી રાશિઓ છે જેમનું જીવન આ સૂર્યગ્રહણ પછી વધુ સારું થશે, તે સંપૂર્ણ રીતે બદલાઈ જશે. તેથી જ આ વિડીયો છોડ્યા વિના અંત સુધી જુઓ.
અને જો તમે પણ ઈચ્છો છો કે ભગવાન સૂર્યદેવજીના આશીર્વાદ હંમેશા તમારા પર અને તમારા પરિવાર પર રહે, ભગવાન સૂર્યદેવજીના આશીર્વાદથી તમે તમારા જીવનમાં ઘણી પ્રગતિ કરો અને આગળ વધો, તો મિત્રો, પૂરી સાચી ભક્તિ અને પૂર્ણ શ્રદ્ધા સાથે આ વિડીયોને લાઈક કરો અને કોમેન્ટ બોક્સમાં જઈને લખો જય સૂર્યદેવજી. મિત્રો, ચાલો તમને જણાવીએ કે આ વર્ષનું બીજું મોટું સૂર્યગ્રહણ પાંચ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ અશ્વિન અમાવસ્યા અને અશ્વિન અમાવસ્યાની રાતથી શરૂ થશે. મિત્રો, આ આ વખતે સૂર્યગ્રહણ ભારતમાં દેખાશે નહીં, પરંતુ આ વખતે તે એવી રીતે જોવા જઈ રહ્યું છે કે આવો સમય આવી ગયો છે. તમે લોકોએ સાચું સાંભળ્યું મિત્રો, પાંચસો વર્ષ પછી આવું એક અદ્ભુત સંયોગ બની રહ્યો છે કે સૂર્યગ્રહણનો સમય અશ્વિન અમાવસ્યાથી શરૂ થશે અને અશ્વિની અમાવસ્યા સાથે સમાપ્ત થશે. અને જો તમે લોકો અશ્વિની અમાવસ્યા વિશે જાણતા ન હોવ તો આ જ અમાવસ્યા છે જે દિવસે દેવી લક્ષ્મીજીનો વાસ પૃથ્વી પર આવે છે અને તેના વાહન તરીકે ઘુવડ સાથે સમગ્ર પૃથ્વીનો પ્રવાસ કરે છે. જો આ સમય દરમિયાન તમે તંત્ર જ્યોતિષ દ્વારા સૂચવેલા ઉપાયોનું પાલન કરો છો, જે અમે તમને આ વિડીયોમાં જણાવવા જઈ રહ્યા છીએ, જો તો માત્ર તમારું નસીબ જ તમને સાથ આપવાનું શરૂ કરશે. દેવી લક્ષ્મીજીના આશીર્વાદથી તમારા જીવનમાં પૈસાનો વરસાદ થશે અને પછી તમને ક્યારેય પૈસાની અછતનો સામનો કરવો પડશે નહીં. તો મિત્રો, અમે તમને જણાવી દઈએ કે વર્ષનું આગામી મહાસૂર્યગ્રહણ પાંચમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ રાત્રે આઠ વાગીને ચોત્રીસ મિનિટ વાગ્યાથી શરૂ થશે. તેનો અંત મધ્યરાત્રિ સવારે બે વાગીને પચીસ મિનિટ પર થશે, જેનો સૂતક સમયગાળો બાર કલાક પહેલા શરૂ થશે. હિન્દુ કેલેન્ડર મુજબ સૂર્યગ્રહણનો સૂતક સમયગાળો તે પાંચ ફેબ્રુઆરીના રોજ સવારે આઠ વાગીને એકત્રીસ મિનિટ વાગ્યાથી શરૂ થશે. તમને જણાવી દઈએ કે મિત્રો, વેદ પુરાણ અનુસાર કંઈક આ રીતે સૂર્યગ્રહણના સૂતક સમયગાળા દરમિયાન જો તમે આ ઉપાય કરો છો તો ન માત્ર તમારા જીવનમાં ચમત્કારિક અને સકારાત્મક પરિવર્તન જોવા મળશે, પરંતુ આ ઉપાયો કર્યા પછી તમે સૂર્યગ્રહણ અને સૂર્યના સૂતક સમયગાળા દરમિયાન માતા દેવીનું વરદાન અને આશીર્વાદ મેળવી શકો છો. ગ્રહણ દરમિયાન કેટલીક એવી ભૂલો છે જે તમારે ભૂલથી પણ ન કરવી જોઈએ, નહીં તો દેવી લક્ષ્મીજી ચોક્કસપણે તમારાથી નારાજ થશે. તમારે તમારા જીવનમાં અનેક પ્રકારના દોષોનો સામનો કરવો પડી શકે છે. અને જો તમે હજુ સુધી વિડીયોને લાઈક કર્યો નથી તો વિડીયોને લાઈક કરો. સૌથી પહેલા તો અમે તમને જણાવીએ કે સૂર્યગ્રહણના સૂતક સમયગાળામાં અને સૂર્યગ્રહણ દરમિયાન કયા નાના નાના ઉપાયો કરી શકાય છે જેનાથી તમને દેવી લક્ષ્મીજીની કૃપા મળે અને તમારું સૌભાગ્ય વધે. જુઓ, પહેલો ઉપાય તમને જણાવું છું, આવો જ એક ઉપાય જે કરશો તો માનો દેવી લક્ષ્મીજીના આશીર્વાદથી તમારા જીવનમાં ધનની વર્ષા થશે. મિત્રો, સૂર્યગ્રહણનો સમયગાળો પાંચ ફેબ્રુઆરીના રોજ સવારે આઠ વાગીને એકત્રીસ મિનિટથી શરૂ થશે. જો તમે અગિયાર રોટલી બનાવીને કોઈપણ ગાયને ખવડાવશો તો તમને તેત્રીસ કરોડ દેવી દેવતાઓની સાથે દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થશે, કારણ કે તેત્રીસ કરોડ દેવી દેવતાઓનો વાસ ગાયમાં હોય છે. માતા લક્ષ્મીજી ગાયના છાણમાં બિરાજમાન છે. ત્યારબાદ સૂર્યગ્રહણના સૂતક કાળ પછી કોઈપણ ગાયને અગિયાર રોટલી ખવડાવો. બીજું, સૂર્યગ્રહણનો સૂતક કાળ શરૂ થતાં જ જો કોઈ ભિખારી તમારી ઘર પાસે આવે પછી તેને તમારી ભક્તિ મુજબ અગિયાર એકવીસ રૂપિયા એકાવન રૂપિયા આપો. એવું માનવામાં આવે છે કે જો સૂર્યગ્રહણના સૂતક કાળ દરમિયાન કોઈ પણ દાન કરવામાં આવે તો તમારા પરના કોઈ પણ દોષ તમારા પરથી સંપૂર્ણપણે દૂર થઈ જશે. મિત્રો, જે પણ સૂર્યગ્રહણ થશે તે પાંચ ફેબ્રુઆરીની રાત્રે થશે. સવારે બે વાગીને પચીસ મિનિટ વાગે સમાપ્ત થશે. તેથી તમારે ફક્ત એટલું ધ્યાનમાં રાખવું પડશે કે સૂર્યગ્રહણના બીજા દિવસે સવારે જાગ્યા પછી, એટલે કે સવારે પાંચ વાગીને ચોવીસ મિનિટ વાગે તમારે આખું ઘર સાફ કરવું પડશે અને પોતાના પાણીમાં કાળું મીઠું નાખો. જો તમે આમ કરશો તો તમારા ઘરની નકારાત્મક શક્તિઓ નાશ પામશે અને તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થશે. મિત્રો, આપણા શાસ્ત્રોમાં સમજાયું છે કે જો સૂર્યગ્રહણના બીજા દિવસે પાંચમી ફેબ્રુઆરીએ જો તમે શિવ મંદિરમાં જઈને શિવલિંગ પર પાણીનો લોટો ચઢાવશો તો તમારું ભાગ્ય વધશે અને તમને ભગવાન શિવના આશીર્વાદ મળશે. શાસ્ત્રો અનુસાર સૂર્યગ્રહણ બાદ હવે આ સમયગાળા દરમિયાન એવા કયા નાના નાના ઉપાયો કરી શકાય છે જેનાથી તમારું ભાગ્ય પણ તમારો સાથ આપશે અને તમારા જીવનની દરેક સમસ્યાનો અંત આવશે, એ તમને જણાવ્યું હતું. હવે અમે તમને જણાવીશું સૂર્યગ્રહણના દિવસે અને સૂર્યગ્રહણના સૂતક સમયગાળા દરમિયાન એવી કઈ ભૂલો છે જે તમારે ન કરવી જોઈએ. ચાલો અમે તમને એક પછી એક બધી બાબતો વિશે જણાવીએ. મિત્રો, સૂર્યગ્રહણનો સૂતક સમયગાળો તે સવારે આઠ વાગીને એકત્રીસ મિનિટથી શરૂ થશે, તેથી તમારે આ ધ્યાનમાં રાખવું પડશે. પછી સૂર્યગ્રહણનો સૂતક સમયે કોઈ પણ મૂર્તિને અડવું નહીં કે કોઈ પૂજા કરવી નહીં. બીજું, સૂર્યગ્રહણનો સૂતક કાળ સવારે આઠ વાગીને એકત્રીસ મિનિટથી શરૂ થાય છે. આ સમય દરમિયાન કોઈ પણ વૃક્ષને સ્પર્શ કરશો નહીં, એવું કહેવાય છે જે તમારા જીવનમાં પીડા પેદા કરી શકે છે. મિત્રો, સૂર્યગ્રહણના સૂતક કાળ પછી તમારે તમારા જીવનસાથી સાથે કોઈ શારીરિક સંબંધ ન બને તેનું ખાસ ધ્યાન રાખવું પડશે અને ઘરની મહિલાઓ એટલે કે છોકરીઓએ આનું ખાસ ધ્યાન રાખવું પડશે.
સૂર્યગ્રહણના સૂતક કાળ પછી તેલનો ઉપયોગ બિલકુલ ન કરો અને તેનો ઉપયોગ પણ ન કરો. તમે બધાએ આ બાબતોનું ધ્યાન રાખવાનું છે અને જો તમે આ બાબતોનું ધ્યાન રાખશો તો તમને કોઈ અસર નહીં થાય. આ સૂર્યગ્રહણની તમારે કોઈ પણ પ્રકારની ખામીનો સામનો કરવો પડશે નહીં. હવે કઈ તે ભાગ્યશાળી રાશિઓ છે જેમનું જીવન આ સૂર્યગ્રહણ પછી સંપૂર્ણપણે બદલાઈ જશે? ચાલો તમને એક પછી એક જણાવીએ. જુઓ, પ્રથમ રાશિ છે મેષ. મેષ રાશિના જાતકોને જણાવીએ કે સૂર્યગ્રહણ પછીનો સમય તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. તમારા કામમાં ન માત્ર તમારો આત્મવિશ્વાસ વધશે, પરંતુ તમે તમારા વ્યવસાયમાં પણ ઘણો વિકાસ જોશો. તમને તમારા જીવનસાથી દ્વારા પૈસાની મદદ મળશે. તમે નોકરીની તૈયારી કરીને થાકી ગયા છો, તમને નોકરી મળી જશે અને તમારા જીવનમાં પૈસા આવવાના ઘણા રસ્તાઓ ખુલશે. બીજી ભાગ્યશાળી રાશિ છે સિંહ રાશિ છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે કોર્ટ કચેરીમાં ચાલી રહેલા તમારા મામલામાં તમને વિજય મળશે. પૈસાની બાબતોમાં તમારી રુચિ વધશે. તમારો સૂર્ય ભગવાનનો રાહુ અને કેતુ તમને સાથ આપવાનું શરૂ કરશે અને તમે જે પણ કાર્ય શરૂ કરશો તેમાં તમને સફળતા મળશે. ત્રીજી ભાગ્યશાળી રાશિ કન્યા રાશિ છે. કહેવામાં આવી રહ્યું છે કે મોટો આર્થિક સહયોગ આવી રહ્યો છે. વિદેશ પ્રવાસે જવાની સંભાવનાઓ છે. અટકેલા પૈસા પાછા મળશે. કોર્ટમાં તમારી જીત થશે. તમારા વિરોધીઓ અને તમારા દુશ્મનો તમારી આગળ ઘૂંટણીએ પડશે. રાજકીય લાભ થશે. તમને વ્યવસાયમાં પણ સફળતા મળશે. સમાજમાં માન સન્માનમાં વધારો થશે અને સૂર્યદાન પછી તમને ભૌતિક સુખો મળી શકે છે. ચોથી ભાગ્યશાળી રાશિ તુલા રાશિ છે. તુલા રાશિના લોકો વિશે એવું કહેવામાં આવી રહ્યું છે કે આ સૂર્યગ્રહણ પછી બૃહસ્પતિ ગુરુ સાતમા ભાવમાં જશે. કહેવાનો અર્થ એ છે કે તમે તમારા જીવનમાં અનેક પ્રકારની સફળતાઓ મેળવી શકો છો. એટલું જ નહીં, તમારા સમાજમાં તમારું માન સન્માન વધશે, પરંતુ તમારા વ્યવસાય દ્વારા તમે લાખો અને કરોડો રૂપિયા માટે લાયક બની રહ્યા છો. જે ટેક્સ સ્કીમમાં તમે અનુસરતા હતા, હવે તમે દેવાના બોજમાંથી મુક્તિ મળશે અને તમારા જીવનસાથી સાથે તમારા જીવનમાં પાછલા સમયથી ચાલી રહેલ મતભેદનો પણ અંત આવશે અને તમારા ઘરમાં ઘણી ખુશીઓ આવશે. તેવી જ રીતે જો તમે મકર રાશિના છો તો મકર રાશિના લોકો વિશે કહેવામાં આવી રહ્યું છે કે તેઓ પ્રોપર્ટી અને વાહન ખરીદવા માટે લાયક બની રહ્યા છે. જો તમે આ સૂર્યગ્રહણ પછી કોઈ નવો ધંધો શરૂ કરશો તો તેમાં તમને સફળતા મળશે. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય માતા દી લખો. જે પણ ભક્ત કોમેન્ટમાં જય માતા દી લખીને ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેના ઘરમાં હંમેશા આશીર્વાદ રહેશે. આભાર.